ઇન્ડિયા ગઠબંધન દ્વારા કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ વાજતે ગાજતે ઉમેદવારી નોંધાવી. ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા ઉમેદવારી નોંધાવતા પહેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જાહેર સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, મધ્ય ગુજરાતના પ્રભારી ઉષા નાયડુ, પ્રોફેસર અર્જુન રાઠવા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સભા યોજાઈ ગયા બાદ ઢોલ માંદલ અને શરણાઈના સૂર સાથે વાજતે ગાજતે રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી નામાંકન પત્ર જિલ્લા કલેક્ટરને સુપરત કર્યું. આ પ્રસંગે જગદીશ ઠાકોર પત્રકારો સાથે વાત કરતા આ મુજબ જણાવ્યું હતું.
ચોવીસ સીટો કોંગ્રેસ પાર્ટી લડી રહી છે, બે સીટ ઉપર આમ આદમી પાર્ટીનું ગઠબંધન લડી રહ્યું છે. આપે ગઈ વખતની ચૂંટણી વિધાનસભાની જોઈ, ભારતીય જનતા પાર્ટીની સામે સાહીઠ પાસઠ ટકા મતદારો ભારતીય જનતા પાર્ટીની સામે છે. એ મતોનું વિભાજન થયું અને એના કારણે કલ્પી કલ્પના ન કરી શકાય એવી અમારી હાર થઈ. આ વખતે અમે ગઠબંધન સાથે લડી રહ્યા છીએ. ટ્રાઇબલ વિસ્તારમાં જે મતોની વહેંચણી થઈ એ મતો આ વખતે હકબંધ જળવાઈ રહ્યા છે. એટલે દાહોદ હોય, ગોધરા હોય, છોટાઉદેપુર હોય, અમારી વલસાડ હોય, ભરૂચ હોય, આ બધી સીટોમાં કોંગ્રેસનું વિભાજન, કોંગ્રેસના મતોનું વિભાજન નહીં થવાના કારણે ભાજપને રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. અને એટલા માટે કે ટ્રાઇબલ અને જે કોંગ્રેસના મતદારો છે આ વખતે વન સાઈડ કચ કચાઈને કોંગ્રેસને મતદાન કરશે.
સાહેબ, આ આમ આદમી પાર્ટીના કાર્યકરો હજુ પણ કોંગ્રેસ સાથે ખુલીને નથી આવી રહ્યા.
ભાજપ તો એવું કહે છે કે
કોંગ્રેસની સ્થિતિ આમ આદમી પાર્ટી જોડે જે ગઠબંધન થયું છે તો પણ સાથે નથી રહેતા, તેનું કારણ શું છે?
પરસેપ્શન બની રહ્યું છે આ એક ભારતીય જનતા પાર્ટીને એની સોશિયલ મીડિયાની ટીમ કરી રહી છે અને ક્યાંક નાની મોટી લાલચોની વાત કરીને કોંગ્રેસ ગઠબંધન ગુજરાતમાં ઉપડતું નથી એવી એક પરસેપ્શન ભાજપ બનાવી રહ્યું છે. એ વાત હું માનવા તૈયાર નથી. હું પાટણ, બનાસકાંઠા, સાબર સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના પ્રવાસો કરીને આવ્યો છું. ત્યાં બધી જ જગ્યાએ જ્યાં કોંગ્રેસના ઉમેદવારો લડે છે ત્યાં બધી જ જગ્યાએ આમ આદમી પાર્ટીના કાર્યકરો કામ કરે છે અને નાની મોટી આપ કહો છો એવી કોઈ કસર હશે તો અમે દૂર કરીશું.
છોટા ઉદેપુર જિલ્લામાં અને નર્મદા જિલ્લાનો એક વિધાનસભા મત વિસ્તાર છે. બંને ક્રાઇટમાં જે પંચમહાલનો વિસ્તાર છે ત્યાં તમામ આદમી આમ આદમી પાર્ટી જે આમ કહીએ કે એક લાખ મતથી જે ત્રણ વિધાનસભાની અંદર મેળવ્યા હતા એ સાથે ના રહેતા, શું અત્યારે પરિસ્થિતિ કોંગ્રેસની ખરાબ થઈ રહી છે?
ને એટલે જ હું કહું છું કે મગજમાંથી ટ્રાઇબલ એરિયામાં ભાજપને મત મળે છે કાઢી નાખો. વિભાજન અટક્યું એનો અર્થ એ થયો કે જે મત આમ આદમી પાર્ટીને મળ્યા એ કોંગ્રેસના હતા અને એ વિભાજન બંધ થયું એટલે અક બંધ આ મતો કોંગ્રેસને મળ્યા.
સાહેબ, ભાજપ ભાજપ એવું કહી રહ્યું છે કે છોટાઉદેપુરને કોંગ્રેસ મુક્ત કરી દીધું છે, એમની પાસે હવે કોઈ છે નહીં, સુખરામ રાઠવા એકલા પડી ગયા છે.
ખુલીને નથી આવતા.
તમે અત્યારે મિટિંગ કવર કરવા આવ્યા છો, ઉમેદવારનો રાઉન્ડ પણ તમે જોતા હશો. કોઈ બે પાંચ લોકો કે બે પાંચ મોટા માથા જવાથી પાર્ટી ખતમ નથી થતી. ભૂતકાળમાં કોઈ પણ પાર્ટીમાંથી દિગ્ગજો જ્યારે પાર્ટી છોડી તો પણ એ પાર્ટીઓ ચાલી છે અને કોંગ્રેસ એ કાર્યકરોની પાર્ટી છે. લાખો અને કરોડો કાર્યકરો ઘરે ઘરે, કોઈ ગામ તમને એવું નહીં મળે કે જ્યાં ત્રીસ ચાલીસ ટકા કોંગ્રેસનો મતદાર નહીં મળે, કાર્યકર નહીં મળે. કોઈ દસ ઘર એવા તમને નહીં મળે કે જ્યાંથી પાંચ ઘરના લોકો કોંગ્રેસને મત નહીં આપતા હોય. આપને કહું, નારાયણપુરા અને એલિસ બ્રિજ જેવામાં અમને બસો કાર્યકર નથી મળતા, પણ ચાલીસ ચાલીસ હજાર મતો મળે છે. એ જ બતાવે છે કે કોંગ્રેસ મતદારોથી અને કાર્યકરોથી ઉજળી છે, માત્ર નેતાઓથી કોંગ્રેસ ઉજળી નથી.
સાહેબ, ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે રોજે રોજ વધી રહ્યો છે, તો પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નથી આવતી.
ને
અત્યારે પરસોત્તમ રૂપા રૂપાલા ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કહેશો?
વાજતે ગાજતે ભરી દીધું.
એક રાવણ જેવો અહંકાર, દુર્યોધન જેવો અહંકાર, કંસ જેવો અહંકાર. ભારતીય જનતા પાર્ટીએ રાવણના પાત્રમાંથી, ભારતીય જનતા પાર્ટીએ દુર્યોધનના પાત્રમાંથી કંઈક શીખવાનું છે.
ત્યારબાદ આપણા છોટાઉદેપુર.
વાત નાની નથી. આ દેશના પાંચસો ને બાસઠ કરતા વધારે રજવાડાઓએ એમની પાસે ત્રણ ચોઈસ હતી. આ દેશની એકતામાં ભળવું હોય તો તમે ભારતમાં ભળી શકો, જેને પાકિસ્તાનમાં ભળવું હોય એ પાકિસ્તાનમાં ભળી શકે, અને જેને સ્વતંત્ર રહેવું હોય એ સ્વતંત્ર રહી શકે. આ ત્રણ પસંદગી, ત્રણ ચોઈસ એમની પાસે હતી. પણ મને સેલ્યુટ કરું છું એ ક્ષત્રિયોને, એ રજવાડાઓને, એ નવાબોને. અને કોઈ માત્ર ક્ષત્રિય રાજાઓ નહોતા. આજ પણ ડાંગમાં આદિવાસી રાજાઓના માન સન્માન થાય છે. ક્યાંક પાટીદારો રાજાઓ હતા, ક્યાંક બ્રાહ્મણો રાજાઓ હતા, અઢારે આલમના લોકો રાજા મહારાજાઓ કે ઠાકોરો હતા. એની બેન દીકરીઓ ઉપરની વાત છે. જે બેન દીકરીઓ આજે પણ આઘું ઓઢીને એની મર્યાદાથી, એની શાનથી જીવે છે, એ ભાજપના પુરુષોત્તમ રૂપાલા એમ કે છે કે રાજા મહારાજા ઓએ એમણે અંગ્રેજો સાથે એમની અસ્મિતા સાચવવા રોટી બેટીનો વ્યવહાર કર્યો. ગામડે શહેરી વિસ્તારમાં રોટી બેટીના વ્યવહારની લગન ખબર નહીં હોય, પણ મારે કહેવું છે આપની ચેનલ દ્વારા કે આ રાજા મહારાજાઓએ પોતાની દીકરીઓ અંગ્રેજોને આપી. આ ગાળ આખા દેશનો ક્ષત્રિય સમાજ સ્વીકારવા તૈયાર નથી. ધમ પછાડા કરે છે રાવણના વંશજો, ધમ પછાડા કરે છે દુર્યોધનના વિચાર વિચારવાળા. બાર બાર વાગ્યા સુધી, બબ્બે વાગ્યા સુધી મિટિંગો કરે છે. એક બાજુ ક્ષત્રિય લીડરશીપ ને એક બાજુ ક્ષત્રિય પ્રજા. આવું જ પાટીદારમાં હતું, એક બાજુ પાટીદાર નેતા અને એક બાજુ પાટીદાર પ્રજા. આવું જ હતું, એક બાજુ આદિવાસી નેતા અને આદિવાસી પ્રજા. એના નેતૃત્વને ખતમ કરવાની જે ભાજપ વાત કરે છે એ અઢારે કોમને ખબર પડી ગઈ છે. અને આ વખતે ક્ષત્રિયો જે અહંકાર છે રાવણનો, દુર્યોધનનો, કંસનો, એ અહંકાર કોઈ કાળે સમજૂતી નહીં કરે, એને ધોબી પછાડ આપશે અને એના પરિણામ ભાજપે ભોગવવા.
રાત્રે રાત્રે મોડી રાત સુધી મિટિંગો ચાલી સીએમ આવાસ પર ગૃહમંત્રી સાથે.
સાહેબ, આ
આપને શું જાણવા મળ્યું છે, મિટિંગમાં શું થયું?
નરેન્દ્રભાઈ અમિત શાહ મિટિંગો કરી લે જેટલી કરવી હોય એટલી, ગાંઠ વળી ગઈ. ક્ષત્રિય છું અને કોંગ્રેસનો છું, સીડબ્લ્યુસીનો સભ્ય છું. બેન દીકરી ઉપર આવતી વાતને ક્યારેય ક્ષત્રિય સમાધાન કરતો નથી. અને ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી તમે જોજો, આના પરિણામ ભાજપે અહંકાર છે. માફી માંગવામાં અહંકાર, અમે તો ભરાવીશું જ, ક્ષત્રિયોને જે કરવું એ કરી લો. આ આ વાત સમાજ નહીં સ્વીકારે. પગે પડી ગયા હોત, વાત વાળી શકતા હતા, બધું કરી શકતા હતા, થાય એવું હતું, પણ નહીં, અમારે તમારી સામે જ ફોર્મ ભરાવવું છે અને જીતાડવો છે, જીતી જાઓ.
સાહેબ આ પોઝિશનની અંદર કોંગ્રેસને સક્રિય સમર્થન કરશે?
હું સમર્થન કરે નહીં કરે એની વાત જુદી છે, આ સામાજિક વાત છે. અને જ્યારે એમણે જ કહ્યું છે કે રૂપાલાનું ફોર્મ ભરાય એટલે અમે છવ્વીસ નહીં, રાજસ્થાન, મધ્યપ્રદેશને આખા દેશમાં, આ કોઈ ગુજરાતના રાજા મહારાજાઓને નથી કહ્યું, આખા દેશના રાજા મહારાજાઓની વાત છે. હવે તમે તમારી ટણી એવી રાખો છો, તમારો અહંકાર એવો રાખો છો, તો આખા દેશમાં ક્ષત્રિયોને ઠીક લાગશે એમ ચાલશે?
કેટલી અસર થશે ગુજરાત?
કલ્પના બહારની.
એવું લાગે છે કે જે યુદ્ધ અગાઉ થતું હતું એવું યુદ્ધ ભાજપ સાથે?
ચાલો.
આ વૈચારિક યુદ્ધ છે. ઠાકોર દરબારો તલવારો ધારિયા લઈને નથી નીકળવાના.
એની એકતા લઈને નીકળવાના છે. અને આભાર માનીશ રૂપાલાનો કે એણે ક્ષત્રિયોને એકતા કરવાની તક આપી. અઢારો વરણને વાડાઓમાં વહેંચાયેલો સમાજ એક રૂપાલાના શબ્દમાં આખા આખા ભારતનો ક્ષત્રિય સમાજ એક થઈ રહ્યો છે અને એ પરિણામ એમને ભોગવવાના.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।